રોજના જેવી જ એક સવાર હતી. મારે ઓફિસે જવાનું હતું. આંગણામાં પડેલું છાપું ઉઠાવીને મેં પહેલા અને છેલ્લા પાના પરના અગત્યના સમાચાર પર નજર નાખી. છેલ્લા પાના પર મારી તસવીર જોઈ હું ચોંકી ઉઠ્યો. એ મારા અવસાનના સમાચાર હતા. મને એકદમ આઘાત લાગ્યો. હા, કાલે રાતે સૂતો ત્યારે છાતીમાં થોડુંક દુખતું હતું, પણ પછી તો હું ઘસઘસાટ ઊંઘી ગયો હતો ને. હું ઘડિયાળ તરફ નજર કરું છું. અરે, 10 વાગી ગયા છે. મારી ચા ક્યાં છે? મારો બોસ મારી ઉપર ખીજાશે. અરે, બધા ક્યાં જતા રહ્યા? મારા આ રૂમની બહાર બધા કેમ ભેગા થયા લાગે છે? અરે, આટલા બધા લોકો, ચોક્કસ કાંઈક ગડબડ લાગે છે. અરે, કોઈક રડી રહ્યા છે, બીજા ચૂપચાપ ઊભા છે. અરે, આ શું? મારું શરીર તો ફર્શ પર પડેલું છે. અરે, બધા સાંભળો, હું તો અહીં છું, એ શરીરમાં નથી. ક્યાં કોઈ મને સાંભળે જ છે? અલ્યાઓ, હું મૂવો નથી. જુઓ, આ રહ્યો. મેં કરાંજડીને રાડ પાડી, પણ કોઈએ કશું સાંભળ્યું જ નહીં. કોઈને મારામાં રસ જ હોય તેમ ન લાગ્યું. બધા નિશ્ચેત પડેલા મારા શરીર તરફ શોકથી જોઈ રહ્યા હતા. હું ફરી મારા સૂવાના ઓરડામાં ગયો. મેં મારી જાતને પૂછ્યું, શું હું ખરેખર મરી ગયો છું? અરે, મારી પત્ની, મારું બાળક, મારા મા બાપ, મારા મિત્રો બધા ક્યાં છે? હું બાજુના ઓરડામાં ગયો. બધા ત્યાં રડી રહ્યા હતા. એકમેકને આશ્વાસન આપી રહ્યા હતા. મારી પત્ની સૌથી વધારે આક્રંદ કરી રહી હતી. તેને સૌથી વધારે દુઃખ થતું હોય તેમ જણાતું હતું. મારા નાનકડા પુત્રને આ શું થઈ રહ્યું છે તેની કાંઈ સમજણ પડતી હોય તેમ ન લાગ્યું, પણ તેની મા રડી રહી હતી એટલે તે પણ રડતો હોય તેમ લાગ્યું. અરે, મારા એ વહાલસોયાને હું બહુ જ પ્રેમ કરું છું એમ કહ્યા વિના હું શી રીતે વિદાય લઈ શકું? અરે, મારી પત્નીએ મારી કેટલી બધી સંભાળ લીધી છે તેમ કહ્યા વગર શી રીતે મરી શકું? એકવાર તો એને હું કહી દઉં કે હું તને અત્યંત ચાહું છું. અરે, મા બાપને એકવાર તો કહી દઉં કે હું જે કંઈ પણ હતો તે તેમના કારણે હતો. મારા મિત્રો વિના મેં જીવનમાં ઘણી ભૂલો કરી હોત એમ એમને કહ્યા વિના હું કઈ રીતે વિદાય લઉં? એ લોકોને મારી ખરેખર જરૂર હતી ત્યારે હું તેમના કશા કામમાં આવ્યો નથી. એની દિલગીરી વ્યક્ત કર્યા વિના હું શી રીતે કરી શકું? જોને, પેલા ખૂણામાં કોઈક સાના આંસુ સારી રહ્યા છે. અરે, એ તો એક જમાનામાં મારો જીગરી દોસ્ત હતો. સાવ નાનકડા મતભેદ અને ગેરસમજૂતીના કારણે અમે બે છૂટા પડ્યા અને અમારા અહમોના કારણે કદી ભેળા જ ન થયા. હું તેની પાસે ગયો અને મારો હાથ તેની તરફ લંબાવ્યો. મારે તેની દિલગીરી વ્યક્ત કરવી હતી.
ફરી એના જીગરી બનવું જવું હતું. મારા દોસ્ત, મને માફ કરી દે એમ કહેવું હતું. અરે રે, એને મારો હાથ દેખાતો નથી. એ કેવો નિકૃષ્ટ છે. હું આટલી સરળતાથી મારું હૈયું ઠાલવી રહ્યો છું તો પણ એ હજી કેટલો અભિમાની છે. ખરેખર મારે આવા લોકો માટે લાગણીશીલ ન થવું જોઈએ. પણ એક સેકન્ડ, કદાચ એને મારો હાથ નહીં દેખાતો હોય. ભૂલ્યો, મારું શરીર તો બહારના ઓરડામાં પડેલું છે. ઓ ભલા ભગવાન, હું તો ખરેખર મરી જ ગયો છું. હું મારી શબની બાજુમાં બેઠો મને બરાબરનું રડવું આવી ગયું. અરે મારા ભલા ભગવાન, મને બસ થોડીક વાર જીવતો કરી નાખ. હું મારી પત્ની, મારા મા બાપ, મારા મિત્રો એ બધાને એક વખત સમજાવી દઉં કે એ બધા મને કેટલા વહાલા છે. એટલામાં મારી પત્ની મારી બાજુમાં આવી પહોંચી. એ કેટલી સુંદર દેખાય છે. હું બરાડી ઊઠું છું, અલી, એ તો તું ખરેખર સુંદર છે. પણ એને ક્યાં મારા શબ્દો સંભળાય છે? મેં કદી એને આવા શબ્દો પ્રેમથી કહ્યા હતા ખરા? હું મોટી શીશ પાડી દઉં છું. અરે ભગવાન, મહેરબાની કરીને મને થોડોક સમય જીવતો કરી દો. હું રડી પડું છું. મને એક જ છેલ્લી તક આપી દે મારા વહાલા. હું મારા વાલસોયા બાળકને ભેટી લઉં. મારી માને છેવટનું એક સ્મિત આપી દઉં. મારા ભાઈ, મારા બાપને મારા માટે ગૌરવ થાય એવા બે શબ્દ એમને કહી દઉં. મારા બધા મિત્રોને જે કાંઈ નથી આપ્યું એ માટે એમની દિલગીરી વ્યક્ત કરી લઉં. મારા જીવનમાં હજી રહેવા માટે એમનો આભાર માની લઉં. અને મેં ઊંચે જોયું અને હું ચોધાર આંસુએ રડી પડ્યો. મેં ફરી એક પોક મૂકી. અરે પ્રભુ, મને છેલ્લી એક તક આપી દે મારા વહાલા. અને મારી પત્નીએ મને હળવેથી જગાડ્યો અને વહાલથી કહ્યું, તમે ઊંઘમાં આમ કેમ રડી રહ્યા છો? તમને કંઈ થાય છે? તમને ખરાબ સપનું આવ્યું લાગે છે. અરે હું જીવું છું. મારી પત્ની મને સાંભળી શકે છે. મારા જીવનની એ સૌથી સુખદ પળ હતી. જય શ્રી કૃષ્ણ. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.